જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, તમામ ખેડૂત મિત્રોના જીરુના ખેડૂત મિત્રો માટે ખાસ ખુશીના સમાચાર આવ્યા છે. ખાસ જીરાના ભાવમાં જોરદાર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં તો આજે ચાર હજાર આઠસો પ્લસ ભાવ બોલાયા લાગ્યા છે અને બીજા તમામ માર્કેટમાં ચાર હજાર પ્લસ ભાવ બોલાવા લાગ્યા છે. આજે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે રાજકોટમાં નીચો ભાવ ત્રણ હજાર બસો પચાસથી ઓછામાં ઓછો ભાવ ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. જામનગરની વાત કરીએ તો નીચામાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો બાસઠથી ઓછામાં ઓછો ભાવ ચાર હજાર બાવન રૂપિયા સુધી. ગોંડલની વાત કરીએ તો ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસથી ઓછો ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસોથી ઓછો ભાવ ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી બોલાયો. હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો આજે નીચો ભાવ ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો સાઠથી ઓછો ભાવ ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. જૂનાગઢ બે હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. બોટાદની વાત કરવી તો નીચો ભાવ ત્રણ હજાર બસો દસથી ઓછો ભાવ ચાર હજાર બાર રૂપિયા સુધી. આગળ વાત કરવી તો અમરેલી માર્કેટમાં આજે નીચો ભાવ બે હજાર બસો ચૌદથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો ને એકવીસ રૂપિયા સુધી. ધ્રોલ બે હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો ને ચાર રૂપિયા સુધી. મહુવા ત્રણ હજારથી ચાર હજાર એકોતેર રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર ત્રણસો નેવુંથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. જસદણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો નીચો ભાવ ત્રણ હજાર બસો ત્રીસથી ઓછો ભાવ ચાર હજાર સન્નું રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર આઠસો રૂપિયાથી ઓછો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર ત્રણસો સાસઠથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. આગળ વાત કરીએ તો ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં નીચો ભાવ બે હજાર બસો એંશીથી ઓછો ભાવ ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટાની વાત કરીએ તો ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ઓછો ભાવ ચાર હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. ધારી બે હજાર ત્રણસો સાઠથી ઓછો ભાવ ચાર હજાર ચૌદ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો મિત્રો, આજે ઊંઝામાં નીચામાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર આઠસો એકતાલીસ રૂપિયા સુધી મિત્રો આજે ભાવ બોલાયો છે. જીરામાં હાલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ બજાર ભાવમાં થરાદ માર્કેટની વાત કરીએ તો આજે નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઓછો ભાવ ચાર હજાર બસો રૂપિયા સુધી. હારી ત્રણ હજાર પાંચસોથી ઓછો ભાવ ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. રાધનપુરની ભાવ ત્રણ હજાર ત્રણસો બાસઠથી ઓછો ભાવ ચાર હજાર ચારસો એકવીસ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર એકતાલીસ રૂપિયા સુધી.
સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને આઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.